નવલા નોરતામાં આઠમ પર્વની ઉજવણીનું અનેરું મહત્વ છે અને આ જ મહત્વ ધાનેરાના ગતરોજ જોવા મળ્યું હતું. ધાનેરા ખાતે ગાયત્રી યુવક મંડળ દ્વારા આયોજિત સાર્વજનિક ગરબા મહોત્સવમાં આઠમની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ધાનેરા શહેર ઉપરાંત આસપાસના ગામોમાંથી હજારોની સંખ્યામાં માઈ ભક્તો ગરબે ઘૂમવા માટે ઉમટ્યા હતા. ગાયત્રી મંદિર ખાતે ચાચર ચોકને ફૂલોથી વિશેષ શણગારવામાં આવ્યો હતો. આ અવસરે માતાજીની અલગ અલગ પાંચ આરતીના ચડાવા બોલાવવામાં આવ્યા હતા અને ભક્તિનો માહોલ ચરમસીમાએ પહોંચ્યો હતો. જ્યારે એકસો આઠ દીવાની ભવ્ય મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
સુર મારો નર નારીના રૂપે વ્યાપ્યા સગવે માં. ઓમ જયો જયો મા જગદંબે યા સપ્તમી સપ્ત પટા જગદંબે યા અષ્ટમી અષ્ટભુજામાં આયાનંદા મુનિવર મુનિવર જનના દેવ દૈતો માં. ઓમ જયો જયો મા જગદંબે નવરાત્રિના પૂજન શિવ બીજા દશમે રામે રામ રમાયા રાવણ રોયો માં. ઓમ મારા રૂપ બહુચરી અંબામાં બ્રહ્મા વિષ્ણુ શિવ તારા ગાતા. ઓમ જયો જયો મા જગદંબે આઈ ચૌદસે ચૌદ.
આરતી થતાં જ સમગ્ર માહોલ માતા અંબેના જય જયકારથી ગુંજી ઉઠ્યો હતો. મહાઆરતી બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. ધાનેરામાં માત્ર સાર્વજનિક સ્થળોએ જ નહીં પણ રહેણાંક વિસ્તારો અને સોસાયટીમાં પણ આઠમની ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી છે. ચામુંડાનગર સોસાયટી ખાતે સ્થાનિક રહીશો દ્વારા આઠમની તિથિ નિમિત્તે વિશેષ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક રહીશોએ રંગોળી દ્વારા ચાચર ચોકનો સુંદર શણગાર કર્યો હતો.
આ મહાઆરતીમાં બાળકો, વડીલો અને મહિલાઓ સહિત સોસાયટીના તમામ રહીશો સાથે મળીને મા અંબેની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. ભક્તિ અને આસ્થાની પરાકાષ્ઠા ધાનેરાની માધવ બંગલો સોસાયટીમાં પણ જોવા મળી, જ્યાં અષ્ટમીની ઉજવણી માટે એક અનોખું આયોજન કરાયું હતું. સોસાયટીના સ્થાનિક રહીશોએ મા અંબેને છપ્પન પ્રકારની અલગ અલગ વાનગીઓ સાથેનો ભવ્ય અન્નકૂટ પ્રસાદ ધરાવ્યો હતો. આ સાથે જ ચાચર ચોકને અનેક દીવડાઓથી સજાવવામાં આવ્યો હતો. માધવ બંગલોઝમાં દરેક ભક્તે સાથે મળીને આઠમ પર મા અંબેની આરતી ઉતારી આ ભવ્ય ઉત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરી હતી.